સમાચારની વાત કરીએ તો સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટર વર્ગ 3ની ભરતી પરીક્ષાના મુદ્દે જીપીએસસી ચેરમેન Hasmukh Patel એ નિવેદન આપ્યું છે. 22 ડિસેમ્બરના રોજ ભરતી માટે પરીક્ષામાં 1.85 લાખ ઉમેદવારોના સંમતિ પત્ર ભરાયા છે અને પ્રથમવાર ઉમેદવારોને બાજુના જિલ્લામાં પરીક્ષા કેન્દ્રો ફાળવાયા છે. ત્યારે પરીક્ષા કેન્દ્રોમાં સુરક્ષા માટે નિર્ણય લેવાયો છે અને બીજું તેમણે જે નિવેદનમાં વાત કરી કે સવારે 11થી બપોરે 1 3 કલાકનું પેપર હશે, તે બાબતની પણ તેમણે માહિતી આપી હતી. ગેરરીતિ સામે કાળજી લેવા એસઆઈટીની પરીક્ષા અન્ય જિલ્લામાં લેવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. એસટીઆઈની પરીક્ષામાં પ્રવેશ પહેલા બાયોમેટ્રિક લેવામાં આવશે તેવું પણ તેમણે કીધું. ત્યારે ભવિષ્યમાં અન્ય પરીક્ષાઓમાં પણ બાયોમેટ્રિક લાવવામાં આવશે.
ઉમેદવારોને ખૂબ ખૂબ શુભેચ્છા. ઉમેદવારોને એક નાનકડી સલાહ પણ આપું છું કે પહેલી વાર જ્યારે આ રીતે જીપીએસસીનું થાય ત્યારે જીપીએસસીનું પરીક્ષા કેન્દ્ર બાજુના જિલ્લામાં જાય ત્યારે તમને અત્યાર સુધી તમે જે રીતે પરીક્ષા આપી હોય એથી થોડું જુદું થાય, એટલે આપણને બધાને થોડોક અવરોધ લાગે, થોડી મુશ્કેલી લાગે, પણ એ બધું બાજુ પર મૂકી અને તમે તમારું ધ્યાન પરીક્ષા તરફ આપો અને પરીક્ષા ખુશીથી આપો. એમ નિરાશ થઈને અત્યાર સુધીની તૈયારી કરી હોય, ના કરી હોય, પણ નિરાશ થઈને કે ભાઈ ના, તો બાજુના માથા હોય, મારે પરીક્ષા નથી આપવી. તમારી તૈયારી સારી હશે કે ખરાબ હશે, ઘણીવાર તમારી તૈયારી સારી હોય છે તો પણ તમને એવું લાગે છે કે તમારી પરીક્ષા બરાબર નથી, તૈયારી બરાબર નથી ને એટલે હવે મારે આ પરીક્ષા નથી આપવી, કોણ બીજા જિલ્લામાં જાય, એમ કરીને છોડતા નહીં. તમારી આપણે બધાનો, મારા સહિત બધાનો અનુભવ છે કે જે પરીક્ષા ખરાબ ગઈ હોય એમાં સારું પરિણામ આવે એવું બન્યું છે. એટલે જરા પણ નિરાશ નહીં થતા. આ પણ તમારી ટ્રેનિંગનો એક ભાગ છે.